ખેડૂતોને લઈ કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં સૌરાષ્ટ્રના girsomnathના વેરાવળ ખાતેથી એક વિશાળ ટ્રેક્ટર રેલી યોજવામાં આવી, જેમાં જન આક્રોશ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સરકાર વિરુદ્ધ ખેડૂતો ખૂબ નારાજ ચાલી રહ્યા છે અને જલ્દીમાં જલ્દી સરકાર ખેડૂતોને સહાય ચૂકવે અને પાક ધિરાણ યોજના ફરી લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે આ વખતે ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોના કોળીઓ છીનવવાનો પ્રયાસ કર્યો છે, જે કુદરતની થપાટ ખેડૂતોને પડી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે અને આજે ખેડૂત પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આજે કેટલાક ખેડૂતો છે તેમને પાકનું દેવું વધી જવાના કારણે જીવન ટૂંકાવવા માટે મજબૂર બન્યા છે. થોડાક દિવસ પહેલાં જામ ખંભાળિયામાં ઘટના સામે આવી, ત્યારબાદ girsomnathના ઉનામાં એક ખેડૂતે જીવન ટૂંકાવ્યું. આવી રીતે જે સતત ચિંતાજનક આ બનાવ બની રહ્યા છે અને બીજી તરફ સંવેદનશીલ સરકારના દાવા ફૂંકતી આ સરકારને જાણે કે સંવેદનશીલતાનો છાંટો ના હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે આ ખેડૂતો આશા રાખીને બેઠા છે કે જલ્દીમાં જલ્દી સર્વે કરીને તેમને સહાય ચૂકવવામાં આવે, પરંતુ હજી સુધી રાહત પેકેજ છે તે સરકારનું જાહેર નથી થયું. પણ હજી સુધી જે વાત કહેવાઈ રહી છે કે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તે પ્રકારની સહાય નથી મળી રહી અને આના જ કારણે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે વિપક્ષ દ્વારા. આજે કોંગ્રેસ દ્વારા girsomnathના વેરાવળ ખાતેથી એક વિશાળ ટ્રેક્ટર રેલી કાઢવામાં આવી. જન આક્રોશ રેલી જે છે સૌરાષ્ટ્રના અલગ અલગ ઝોનમાં જવાની છે. ખેડૂતોના જે પ્રશ્નો છે, જે વ્યથા છે તે સાંભળવાના છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, તેમને સાંભળો.
જી અમિતભાઈ, આજે ખેડૂત આક્રોશ યાત્રા, શું આખી વાત?
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. ના પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે, ખોટા વહીવટને કારણે, ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય. અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, girsomnath જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આયા છે. ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જે આ તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. સરકાર કોઈ મદદ તો કરતી નથી, દેવા માફ કરતી નથી, પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી, જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કરીશું એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવે. આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી, એક ખેડૂત પાસે 125 મણ લઈશું. ગયા વખત ભૂતકાળમાં કરી ખરીદી તો 200 મણ ખરીદ્યા હતા, તો આ 75 મણ ઓછા કેમ કર્યા? એક બાજુ સરકાર કહે છે કે 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કડદો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી અને તમામ ઉત્પાદનનો ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ અને પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવી જોઈએ. આજે સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ લઈને, શપથ લઈને આ યાત્રાની શરૂઆત કરી છે અને જ્યાં સુધી ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતોની લડત લડવાનો કોંગ્રેસ પક્ષનો આજે સંકલ્પ અમે વ્યક્ત કરીએ છીએ.
અમે હજુ સુધી રાહત પેકેજ જાહેર નથી કરી છે, વાતો કરે છે, પેકેજ જાહેર નથી થતું.
આ જાહેરાતોની સરકાર છે, ફોટોશૂટ કરાવવા વાળા નેતાઓ છે, ભાષણો કરવા વાળા નેતાઓ છે. નરેન્દ્ર મોદીના જૂના ભાષણો સાંભળો તો એમ કહેતા હતા કે એકવાર અમારી સરકાર લાવો, પહેલી કેબિનેટ બેઠકમાં અમે ખેડૂતોના દેવા માફ કરીશું, ખેડૂતોને એના ઉત્પાદનના ડબલ ભાવ આપીશું. આ ભાજપની સરકાર ગુજરાતમાં 30 વર્ષથી છે, કેન્દ્રમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, પણ આજે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે, આત્મહત્યા કરવા માટે મજબૂર થયો છે. ત્યારે એવા સંજોગોમાં ખાલી ફોટા પડાવવાથી, ખાલી જાહેરાતો કરવાથી, ભાષણો કરવાથી આ ખેડૂતનું દર્દ દૂર નહીં થાય. આ તકલીફનો સમય છે. ભૂતકાળમાં કોંગ્રેસની દેશની સરકારે 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા. એ ખેડૂતોને આત્મહત્યા ના કરે એટલા માટે મદદ એક આખી સરકાર આવી.
આજે પણ કપરો સમય છે. અમે સરકારને ફરી કહેવા માંગીએ છીએ, મૃદુ ને મક્કમ દાદાની વાતો કરવા વાળી સરકારને કહેવા માંગીએ છીએ કે ખેડૂતને મરતો બચાવો, પરિવારોને ઉજળતા બચાવો, આ તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવો અને તમારે ઘરના પૈસા નથી આપવાના, આ ખેડૂતોના પરસેવાના ટેક્સના પૈસાથી તિજોરી ભરાઈ છે. આજે તકલીફનો સમય છે, એના માટે તિજોરી ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો.
પગાર બાબતે કીધું છે, શું કહેશો એ બાબતે?
કોઈ સરકારમાં બેઠેલા લોકો એમ કહેતા હતા કે આવી રાહતો આપવાથી, આવા દેવા માફ કરવાથી સરકારની તિજોરી ખાલી થઈ છે. તો એક વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય, ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો, લાલ જાજમ બિછાવો છો, ત્યારે તિજોરીને ભાર નથી પડતો. પણ આ જગતના તાત ખેડૂતો માટે જો તમને તકલીફ પડતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી તમને કહે છે કે જાઓ તમે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવાની જાહેરાત કરો, અમે કોંગ્રેસના ધારાસભ્યો એક પણ રૂપિયાનો પગાર તમારી પાસેથી નહીં લઈએ, અમારા તરફથી આટલું તમને સહયોગ છે. તમારી તિજોરીમાં જો પૈસા ખેડૂતો માટે ખૂટી પડતા હોય તો કોંગ્રેસના ધારાસભ્યનો પગાર જતો કરવા તૈયાર છે, પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરીશું. અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ. ખેડૂતોના દેવા માફ થતા હોય, ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો પગાર જતો કરતા સહેજ પણ અચકાટ નહીં અનુભવે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, તેઓએ ખૂબ રોષ વ્યક્ત કર્યો છે અને સાથે કહ્યું છે કે ખેડૂતો જે રીતે મજબૂર બન્યા છે જીવન ટૂંકાવવા માટે, ખૂબ જ કમનસીબીવાળી બાબત છે અને આમાં સરકારે ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂરિયાત છે. આમાં કોઈ રાજકારણ નહીં, પણ સરકારે ખેડૂતોને બને એટલી જલ્દી સહાય ચૂકવવી જોઈએ. ત્યારે હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.